નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદનના સભાખંડમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદનમાં સભાખંડમાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં સાંસદ જશુ રાઠવાના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જે પ્રશ્નોનો વિવિધ વિભાગના અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો. આ બેઠકમાં નશામુક્તિ ભારત અભિયાન એડવાઇઝર કમિટી બેઠક અને અંતિત કાયદો વ્યવસ્થા સમિતિની બેઠક પણ યોજાઈ હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાગર, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત સંકલનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.